નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર પહેલો છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છે. હવે આ સ્વાધ્યાય સોલ્યુશન બહુ મહત્ત્વનું છે, કારણ કે તમારી જે વાર્ષિક પરીક્ષા છે, એટલે કે તમારી જે બોર્ડની પરીક્ષા છે, એમની અંદર ઘણા ખરા ક્વેશ્ચન છે તે તમારા સ્વાધ્યાયમાંથી આવે છે. તો આપણે આવી જ રીતે તમામે તમામ પાઠના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે? તો જોઈએ, પહેલું છે લેડ ઓક્સાઇડ, એની આપણે કાર્બન સાથે પ્રક્રિયા કરીએ તો લેડ અને કાર્બન ડાયોક્સાઇડ બને. તો હવે આની અંદર ખોટા વિધાનો આપણે જોવાના છે. તો પહેલું વિધાન જ ખોટું છે એ કે લેડ છે એ રિડક્શન પામે છે. તો હવે રિડક્શન કોને કહેવાય? તો રિડક્શનની અંદર ઓક્સિજન છે એનો કાં તો એ દૂર થશે અને કાં હાઇડ્રોજનનો ઉમેરો થશે, આને રિડક્શન કહેવાય. અને ઓક્સિડેશનમાં ઓક્સિજનનો ઉમેરો થશે અને કાં હાઇડ્રોજન દૂર થશે. બીજું સેન્ટેન્સ છે પણ ખોટું છે કે કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામે છે. ચાલો એમના પછી આગળ જઈએ તો બીજું છે ફેરિક ઓક્સાઇડ છે, એની તમે એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા કરાવો તો એલ્યુમિનિયમ ઓક્સાઇડ બને અને ફેરસનો વિસ્થાપન થશે. ફેરસ મતલબ આયર્નનું. તો ઉપર દર્શાવેલ પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો હમણાં જ મેં કીધું કે વિસ્થાપન થશે એટલે વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ છે. અને આ પ્રક્રિયાને આપણે થર્મિટ પ્રક્રિયા કહીશું, કારણ કે અહીંયા જે આયર્ન છે એટલે કે લોખંડ છે ને એ લિક્વિડ સ્વરૂપમાં આપણને મળે. રેલવેના જે તૂટેલા પાટા છે એને સાંધવા માટે પણ અહીંયા આ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. મશીનના કોઈ ભાગો જે તૂટી ગયા હોય એમને પણ સાંધવા માટે આ પ્રક્રિયાનો ઉપયોગ થશે. ત્યાર પછી જોઈએ ત્રીજું, આયર્નના ભૂક્કામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે? તો આયર્નનો જે ભૂકો છે, તો આયર્નનો ભૂકો એટલે એફી ફેરસ, એમની અંદર તમારે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવાનું છે એટલે કે HCl. તો હવે આપણને એટલી તો ખબર છે કે ધાતુની જ્યારે એસિડ સાથે પ્રક્રિયા થાય ત્યારે આપણને ક્ષાર વત્તા હાઇડ્રોજન વાયુ મળે છે. શું મળશે? હાઇડ્રોજન વાયુ. તો જુઓ, હાઇડ્રોજન વાયુ અને આયર્ન ફ્લોરાઇડ ક્લોરાઇડ ઉત્પન્ન થશે. શું ઉત્પન્ન થશે? એને અનુરૂપ ક્ષાર બને. તો Fe વત્તા HCl જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે આપણને ફેરસ ક્લોરાઇડ મળશે અને સાથે સાથે મળશે હાઇડ્રોજન વાયુ. આ છે માળખાકીય સમીકરણ, આ સંતૃપ્ત સમીકરણ અથવા તો અધૂરું માળખાકીય સમીકરણ આપણે કહી શકીએ. ત્યાર પછી ચોથું છે સંતુલિત રાસાયણિક સમીકરણ શું છે? રાસાયણિક સમીકરણને શા માટે સંતુલિત કરવા જોઈએ? તો જે સમીકરણમાં પ્રક્રિયકો અને નિપજો બંને તરફ રહેલા પરમાણુઓની સંખ્યા સમાન હોય તેવા સમીકરણને સંતુલિત અથવા તો સમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે. હવે દ્રવ્ય એટલે કે દળ સંરક્ષણ સંચયના નિયમ મુજબ દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. આથી રાસાયણિક સમીકરણમાં રહેલા પ્રક્રિયકો અને નિપજોનું દળ સમાન રહેવું જોઈએ. દળ સમાન રાખવા સમીકરણમાં રહેલા પ્રત્યેક તત્વના પરમાણુઓની સંખ્યા બંને બાજુ સમાન રહેવી જોઈએ. આથી રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું આવશ્યક છે. હવે દળ સંચયનો નિયમ શું કહે કે ભાઈ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થશે ને ત્યારે જે પ્રક્રિયક બાજુ જેટલા પણ પરમાણુ હશે એટલા જ નિપજ બાજુ પણ પરમાણુઓ હશે, તો બંને બાજુ સમાન પરમાણુઓ રહેવા જોઈએ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે નીચેના વિધાનોને રાસાયણિક સમીકરણમાં રૂપાંતરિત કરો અને ત્યારબાદ તેઓને સંતુલિત કરો. તો હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન વાયુ સાથે સંયોજાય અને એમોનિયા બનાવે. તો જુઓ, નાઇટ્રોજન છે એ હાઇડ્રોજન સાથે સંયોજાય અને શું બનાવે છે? NH3 એટલે કે એમોનિયા બનાવે છે. બીજું છે હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ હવામાં બળીને દહન પામીને સલ્ફર ડાયોક્સાઇડ અને પાણી આપે છે. તો હાઇડ્રોજન સલ્ફાઇડ એટલે કે H2S જ્યારે તમે એને હવામાં સળગાવો છો ઓક્સિજનની હાજરીમાં ત્યારે સલ્ફર ડાયોક્સાઇડ બને અને બીજું બનશે પાણી, અને આ બંને જ્યારે ભેગા થશે ત્યારે સલ્ફ્યુરસ એસિડ બનશે, જેની H2SO3 આ એનું અણુસૂત્ર છે. ત્યાર પછી જોઈએ બેરિયમ ક્લોરાઇડ એ એલ્યુમિનિયમ સલ્ફેટ સાથે પ્રક્રિયા કરે ત્યારે એલ્યુમિનિયમ ક્લોરાઇડ આપે છે તેમજ બેરિયમ સલ્ફેટના અવક્ષેપ આપે છે. આ કઈ પ્રક્રિયા થઈ? આમ જોવા જાવ તો અવક્ષેપણ પ્રક્રિયા થઈ અને આમ જોવા જાવ તો દ્વિવિસ્થાપન પ્રક્રિયા. કારણ કે જો પહેલાં બેરિયમ સાથે ક્લોરિન સમૂહ છે અને એલ્યુમિનિયમ સાથે સલ્ફેટ સમૂહ છે. હવે એલ્યુમિનિયમ સાથે ક્લોરાઇડ સમૂહ થઈ જશે અને બેરિયમ સાથે કયો થઈ જશે? સલ્ફેટ સમૂહ. એટલે કે ક્લોરાઇડ સમૂહ એલ્યુમિનિયમ સાથે જતો રહે અને સલ્ફેટ સમૂહ બેરિયમ સાથે આવતો રહે. તો આવી પ્રક્રિયાને આપણે કઈ કહેતા હતા? દ્વિવિસ્થાપન. તો જો BaCl2 છે એની તમે એલ્યુમિનિયમ સલ્ફેટ સાથે પ્રક્રિયા કરાવતા એલ્યુમિનિયમ ક્લોરાઇડ બને અને બેરિયમ સલ્ફેટ છે એ બનશે. હવે પોટેશિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે. તો પોટેશિયમ એટલે કે પાણી સાથે પ્રક્રિયા કરશે એટલે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે અને બીજું હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. છઠ્ઠું છે, નીચેના રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાના છે. તો જુઓ, આપણને માળખાકીય સમીકરણ આપેલા છે, આપણે એને સમતોલિત કરવાના છે. તો આપણે અહીંયા કરેલા છે HNO3 એટલે કે નાઇટ્રિક એસિડ છે, અને એની સાથે આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની પ્રક્રિયા કરાવીએ તો કેલ્શિયમ નાઇટ્રેટ બને અને સાથે સાથે શું બનશે? પાણી બનશે. તો એનું રાસાયણિક સંતુલિત કરવી હોય આપણે સમીકરણ, તો અહીંયા કરેલું છે 2HNO3 વત્તા CaOH twice, પ્રક્રિયા થઈને બનશે CaNO3 twice વત્તા 2H2O. એવી જ રીતના સોડિયમ હાઇડ્રોક્સાઇડની જ્યારે આપણે સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવીએ ત્યારે સોડિયમ સલ્ફેટ બને અને બીજું બનશે પાણી, કારણ કે આ તટસ્થીકરણની પ્રક્રિયા થશે. એસિડ સાથે જ્યારે આપણે બેઝને ભેગું કરીએ ત્યારે આપણને ક્ષાર અને પાણી મળશે. તો અહીંયા એવું જ થાય છે, પરંતુ પ્રક્રિયા છે એ માળખાકીય છે, તો સંતુલિત આપણે અહીંયા કરેલી છે. 2NaOH વત્તા H2SO4 is equal to પ્રક્રિયા થઈને બનશે Na2SO4 વત્તા 2H2O. એવી જ રીતના છે સોડિયમ ક્લોરાઇડ, એની જ્યારે તમે સિલ્વર નાઇટ્રેટ સાથે પ્રક્રિયા કરાવો ત્યારે સિલ્વર ક્લોરાઇડ બનશે અને સોડિયમ નાઇટ્રેટ બનશે. હવે આ પ્રક્રિયાને સંતુલિત કરવી હોય તો અહીંયા પ્રક્રિયા તમારી ઓલમોસ્ટ સંતુલિત છે. ત્યાર પછી છે બેરેલિયમ ક્લોરાઇડ અને એમની સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવતા બેરેલિયમ સલ્ફેટ બને અને હાઇડ્રોક્લોરિક એસિડ બનશે. તો આ જે પ્રક્રિયા છે એ પણ ઓલમોસ્ટ આપણી સંતુલિત છે. નીચે આપેલા રાસાયણિક પ્રક્રિયાઓ માટે સંતુલિત રાસાયણિક સમીકરણો લખવાના છે. તો જુઓ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા કાર્બન ડાયોક્સાઇડ અને એમની સાથે પ્રક્રિયા થઈને બનશે કેલ્શિયમ કાર્બોનેટ વત્તા પાણી. તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની જ્યારે કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય ત્યારે કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે આરસનો પથ્થર બને છે અને બીજું બનશે પાણી. ઝીંકની જ્યારે ઝીંક સિલ્વર નાઇટ્રેટ સાથે પ્રક્રિયા થાય ત્યારે ઝીંક નાઇટ્રેટ અને સિલ્વર વિસ્થાપિત થશે. ઝીંકની જ્યારે તમે AgNO3 એટલે કે સિલ્વર નાઇટ્રેટ સાથે પ્રક્રિયા કરો ત્યારે ઝીંક નાઇટ્રેટ બનશે અને સિલ્વર એટલે કે ચાંદી છે એ વિસ્થાપિત થશે. એલ્યુમિનિયમની જ્યારે કોપર ક્લોરાઇડ સાથે પ્રક્રિયા થાય ત્યારે એલ્યુમિનિયમ ક્લોરાઇડ બને અને કોપરનું વિસ્થાપન થાય. તો જુઓ, એલ્યુમિનિયમની જ્યારે CuCl2 એટલે કે કોપર ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરો ત્યારે 2 અહીંયા AlCl3 aluminium chloride સાથે બને છે અને કોપર વિસ્થાપિત થાય છે. બેરિયમ ક્લોરાઇડ વત્તા પોટેશિયમ સલ્ફેટની પ્રક્રિયા કરતાં બેરિયમ સલ્ફેટ અને પોટેશિયમ ક્લોરાઇડ બને છે. અહીંયા દ્વિવિસ્થાપનની પ્રક્રિયા થાય, જેમ કે BaCl2 barium chloride K2SO4 એટલે કે પોટેશિયમ સલ્ફેટ, જ્યારે પ્રક્રિયા થાય ત્યારે બેરિયમ સલ્ફેટ અને પોટેશિયમ ક્લોરાઇડ બને છે. આઠમું, નીચેના માટે સંતુલિત રાસાયણિક સમીકરણો અને તે દરેક કિસ્સામાં પ્રક્રિયાઓનો પ્રકાર ઓળખવાનો છે.
તો પોટેશિયમ બ્રોમાઇડ અને બેરિયમ આયોડાઇડ જે છે એમની પ્રક્રિયા કરતાં પોટેશિયમ આયોડાઇડ બનશે અને બેરિયમ બ્રોમાઇડ બનશે. તો જુઓ, KBr 2KBr વત્તા BaI2, આઈ મતલબ આયોડિન, અને બનશે 2KI વત્તા BaBr2. હવે તમે જુઓ, પોટેશિયમ સાથે બ્રોમાઇડ હતું અને બેરિયમ સાથે આયોડાઇડ હતું. પોટેશિયમ સાથે શું જતું રહેશે? આ આયોડાઇડ જતું રહેશે અને આ બ્રોમાઇડ છે કોની સાથે જતું રહેશે? બ્રોમિન સાથે. તો અહીંયા જોઈ લો તમે, બેરિયમ બ્રોમાઇડ થઈ જશે અને પોટેશિયમ આયોડાઇડ થઈ જશે, મતલબ આ દ્વિવિસ્થાપન પ્રક્રિયા થશે. ઝિંક કાર્બોનેટની ઝિંક ઓક્સાઇડ એટલે કે સાથે પ્રક્રિયા કરો અને કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવાની છે. તો ઝિંક કાર્બોનેટ છે એને તમારે ગરમ કરો એટલે ઝિંક ઓક્સાઇડ બને અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થશે. આ વિઘટનની પ્રક્રિયા છે, કારણ કે એક પ્રક્રિયક છે એને તમે ગરમ કરતા એ બે નિપજોમાં તૂટે તો એને વિઘટન પ્રક્રિયા કહેવાય. હાઇડ્રોજન વત્તા ક્લોરીન પ્રક્રિયા થશે હાઇડ્રોજન ક્લોરાઇડ. હવે હાઇડ્રોજન વાયુની ક્લોરીન સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોક્લોરિક એસિડ બને છે. તો આ પ્રક્રિયા સંયોગીકરણ પ્રક્રિયા થશે. મેગ્નેશિયમની તમે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો એટલે મેગ્નેશિયમ ક્લોરાઇડ બને અને હાઇડ્રોજન વાયુ મુક્ત થશે. હવે જુઓ, મેગ્નેશિયમ એમની તમે એસિડ સાથે પ્રક્રિયા કરાવો તો મેગ્નેશિયમ ક્લોરાઇડ બને અને હાઇડ્રોજન મુક્ત થશે અને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. કોનું વિસ્થાપન થયું? હાઇડ્રોજનનું. નવમું છે ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવવાનું છે. તો ઉષ્માક્ષેપક જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. દાખલા તરીકે કુદરતી વાયુ CH4 ના દહનની પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. CH4 એટલે મિથેન જ્યારે ઓક્સિજનની હાજરીમાં સળગે છે ત્યારે આપણને શું આપે ભાઈ? તો ત્યારે આપણને એક તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપશે, બીજું આપશે પાણી અને ત્રીજું આપશે ઉષ્મા. ઉષ્મા શોષક પ્રક્રિયાની વાત કરીએ તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજમાં નિર્માણ સાથે ઉષ્માનું શોષણ થતું હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા તરીકે કહેવાય. દાખલા તરીકે સિલ્વર ક્લોરાઇડનું સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન થવું એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે. જેમ કે સિલ્વર ક્લોરાઇડ સૂર્યપ્રકાશ લેશે અને તે અન્ય બેમાં વિભાજિત થશે, એક થશે સિલ્વરમાં અને એક થશે ક્લોરીનમાં.
દસમું છે શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથે ગણાવી શકાય. તો જીવન જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આ ઉર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. દાખલા તરીકે દાળ, બટાકા અને બ્રેડમાં કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈ ગ્લુકોઝ ઉદ્ભવે છે. આ ગ્લુકોઝ આપણા શરીરમાં કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાને શ્વસન કહેવાય છે. આમ શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થતી હોવાના કારણે શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે એમ આપણે કહી શકીએ. જુઓ, અહીંયા આપણને ગ્લુકોઝ કીધું C6H12O6, એનું જલીય દ્રાવણ છે. એની ઓક્સિજન સાથે પ્રક્રિયા થતાં આપણને કાર્બન ડાયોક્સાઇડ મળશે, પાણી મળશે અને બીજું મળશે ઉર્જા. અને આ ઉર્જા કયા સ્વરૂપે મળે છે? ATP, કારણ કે આપણા કોષનું જે ઉર્જા ચલણ છે એ કયું છે? ATP, adenosine triphosphate. 11મું છે વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણ દર્શાવો. તો વિઘટન પ્રક્રિયામાં એકલ અને ઉર્જા આપતા તે બે કે વધુ પરમાણુમાં વિયોજન એટલે કે વિઘટન પામે છે, જ્યારે સંયોગીકરણમાં વિઘટન પ્રક્રિયા કરતાં વિરુદ્ધ જોવા મળે છે. સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે તેથી વધુ પરમાણુઓ ભેગા થઈને એકલ અણુ બનાવે છે અને ઉર્જા મુક્ત થાય છે. વિઘટન પ્રક્રિયાની વાત કરીએ તો જ્યારે એબીને તમે ઉર્જા આપશો ત્યારે એ વત્તા બીમાં વિઘટન પામશે. જેમ કે સિલ્વર ક્લોરાઇડ જે છે એને તમે સૂર્યપ્રકાશ આપો તો સિલ્વર અને ક્લોરીન આ બેમાં વિઘટન પામે છે. સંયોગીકરણમાં એ અને બી ભેગા થઈ એબી બનાવશે, સાથે સાથે ઉર્જા આપે છે. જેમ કે કાર્બન અને ઓક્સિજન બંને ભેગા થઈ કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે ત્યારે ઉર્જા મુક્ત થાય છે. 12મું, એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉર્જા ઉષ્મા, પ્રકાશ અથવા વિઘટન વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવતી હોય. તો જો ઉષ્મા સ્વરૂપે તો કેલ્શિયમ કાર્બોનેટને જ્યારે તમે ઉષ્મા આપશો ત્યારે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે. પ્રકાશની વાત કરીએ તો સિલ્વર ક્લોરાઇડને જ્યારે સૂર્યપ્રકાશ આપો ત્યારે સિલ્વર અને ક્લોરીનમાં વિઘટન પામે છે. અને વિદ્યુતની વાત કરીએ તો પાણીને જ્યારે તમે વિદ્યુત આપો છો ત્યારે હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિઘટન પામે છે. 13મું છે વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા વચ્ચે શું તફાવત છે? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણ લખવાના છે. તો વિસ્થાપન પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછા ક્રિયાશીલ તત્વોને તેના દ્રાવણમાંથી મુક્ત કરે છે. જેમ કે ઝીંક અને સિલ્વર પૈકી ઝીંક વધુ ક્રિયાશીલ હોવાથી તે ઓછા ક્રિયાશીલ સિલ્વરને સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી મુક્ત કરે છે. જેમ કે જુઓ, ઝીંક છે એમની તમે સિલ્વર નાઇટ્રેટ સાથે પ્રક્રિયા કરાવો તો ઝીંક નાઇટ્રેટ બનશે અને સિલ્વરનું વિસ્થાપન થશે. જ્યારે દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનોની અદલાબદલી અથવા તો આપલે થતી હોય છે. જેમ કે જુઓ, અહીંયા અહીંયા હતું સોડિયમ સલ્ફેટ, તો સોડિયમ સાથે સલ્ફેટ સમૂહ રહેલો છે અને બેરિયમ ક્લોરાઇડ, તો બેરિયમ સાથે ક્લોરાઇડ સમૂહ રહેલો છે. તો આ ક્લોરાઇડ છે એ સોડિયમ સાથે જતો રહેશે અને આ સલ્ફેટ છે એ બેરિયમ સાથે જતો રહે, તો બેરિયમ સલ્ફેટ બની જશે અને સોડિયમ ક્લોરાઇડ બની જશે. એવી જ રીતના વાત કરીએ પોટેશિયમ બ્રોમાઇડ અને બેરિયમ આયોડાઇડ, તો એમાંથી બનશે પોટેશિયમ આયોડાઇડ અને બેરિયમ બ્રોમાઇડ. સિલ્વરના શુદ્ધિકરણમાં કોપર ધાતુ દ્વારા સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી ચાંદીની પ્રાપ્તિ વિસ્થાપન પ્રક્રિયા મારફતે થાય છે, તેમાં સમાવિષ્ટ પ્રક્રિયા. તો કોપર છે, કોપરની જ્યારે તમે સિલ્વર નાઇટ્રેટ સાથે પ્રક્રિયા કરાવો ત્યારે કોપર નાઇટ્રેટ બનશે અને સિલ્વરનું વિસ્થાપન થશે. 15મું, તમે અવક્ષેપણ પ્રક્રિયાઓનો શું અર્થ કરો છો? ઉદાહરણ આપી સમજાવો. તો જે રાસાયણિક પ્રક્રિયા અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન કરે તેને અવક્ષેપણ પ્રક્રિયા કહેવાય. જેમ કે સિલ્વર નાઇટ્રેટની તમે સોડિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરો ત્યારે સિલ્વર ક્લોરાઇડ બનશે અને બીજું બનશે સોડિયમ નાઇટ્રેટ, અને આ સિલ્વર ક્લોરાઇડના સફેદ અવક્ષેપ મળે. એવી જ રીતના બેરિયમ ક્લોરાઇડ છે, બેરિયમ ક્લોરાઇડ, આ બેરિયમ ક્લોરાઇડની તમે પોટેશિયમ સલ્ફેટ સાથે પ્રક્રિયા કરો ત્યારે બેરિયમ સલ્ફેટ છે એ પણ સફેદ અવક્ષેપ આપે છે અને પોટેશિયમ ક્લોરાઇડ બને છે. ઓક્સિજનનું ઉમેરાવું અથવા તો દૂર થવું તેના આધારે નીચેના પદોને દરેકના બે ઉદાહરણ સહિત સમજાવો. તો ઓક્સિડેશનની વાત કરીએ તો આ પ્રક્રિયામાં પદાર્થ અણુ કે પરમાણુ ઓક્સિજન મેળવે છે અથવા હાઇડ્રોજનને દૂર કરે છે. તો જુઓ, કાર્બન છે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી કાર્બન ડાયોક્સાઇડ બનાવે, કોપર છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને કોપર ઓક્સાઇડ બનાવે છે. ઉપરની પ્રક્રિયાઓમાં કોપર અને કાર્બનનું ઓક્સિડેશન થાય છે. રિડક્શનની વાત કરીએ તો આ પ્રક્રિયામાં પદાર્થ અણુ કે પરમાણુ ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન મેળવે છે. કોપર ઓક્સાઇડ વત્તા હાઇડ્રોજન, તો પ્રક્રિયા થઈને બનશે રિડક્શન પ્રક્રિયા છે, એટલે કોપર વિસ્થાપિત થશે, એમની સાથે જે ઓક્સિજન છે દૂર થશે અને પાણી બનશે. અહીંયા છે કાર્બન ડાયોક્સાઇડની જ્યારે હાઇડ્રોજન સાથે પ્રક્રિયા થાય ત્યારે કાર્બન મોનોક્સાઇડ બને છે અને સાથે સાથે બનશે પાણી. ઉપરની પ્રક્રિયાઓમાં કોપર ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન થાય છે. 17મો પ્રશ્ન છે, એક ચળકાટ ધરાવતા અથવા તો ચળકતા કથ્થઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપવાનું છે. તો અહીં તત્વ એક્સ એ કોપર છે, તેને હવામાં ગરમ કરતા કાળા રંગનો કોપર ઓક્સાઇડ બને છે. તો જુઓ એની રાસાયણિક પ્રક્રિયા અહીં આપેલી છે. કોપરની ઓક્સિજન સાથે પ્રક્રિયા થતાં કોપર ઓક્સાઇડ બને છે. લોખંડની વસ્તુ ઉપર આપણે રંગ શા માટે લગાવીએ? તો ધાતુ ક્ષારણને લીધે લોખંડની વસ્તુ ઉપર કાટ લાગે છે, આથી કાટથી બચવા માટે લોખંડની સપાટી પર રંગ લગાવવામાં આવે છે.
જેને કારણે લોખંડ અને હવાનો સંપર્ક થતો નથી. પરિણામે લોખંડની વસ્તુ લાંબા સમય સુધી સુરક્ષિત રહે છે અને કાટ લાગતો નથી. 19મો છે, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? તો તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ખાદ્ય પદાર્થોને ખોરો કરે છે. આવા ખાદ્ય પદાર્થો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આથી ખોરાકને બગડતું અટકાવવા માટે તેમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુઓ ભરવામાં આવે છે. 20મું, નીચેના પદોને તે દરેકના એક ઉદાહરણ સહિત સમજાવો. તો પહેલું છે ક્ષાર, ક્ષારણ કહીએ તો એસિડ અને ભેજની હાજરીમાં ધાતુને કાટ લાગે છે. કાટ લાગવાની પ્રક્રિયાને ક્ષારણ કહેવામાં આવે છે. દાખલા તરીકે લોખંડને કાટ લાગે, ચાંદી પર લાગતું કાળા રંગનું સ્તર તથા તાંબા પિત્તળના વાસણો પર લીલા રંગનો ક્ષાર બાજે વગેરે ક્ષારણના ઉદાહરણ છે. ક્ષારણના કારણે લોખંડના ઉપરના સ્તર પર લાલાશ પડતા કથ્થઈ રંગનો પાવડર જમા થાય છે, જેને લોખંડનું કટાવવું અથવા તો ક્ષારણ કહેવાય. ટૂંકમાં જ્યારે ધાતુ પર તેમની આસપાસના પદાર્થો જેવા કે ભેજ, એસિડ વગેરેનો હુમલો થાય ત્યારે તેનું ક્ષયન થાય છે. આ પ્રક્રિયાને ક્ષારણ કહેવાય. ક્ષારણને લીધે લોખંડમાંથી બનતી વસ્તુઓ જેવી કે કારના ભાગો, પુલ, લોખંડની રેલિંગ, જહાજ વગેરેને નુકસાન થાય છે. આથી કાટયુક્ત લોખંડને બદલવામાં વધુ ખર્ચ થાય છે. લોખંડ પર કાટ લાગતો અટકાવવા માટે તેની ઉપર રંગ કરવામાં આવે છે અથવા લોખંડ કરતાં વધુ સક્રિય ધાતુ ઝીંકનું તેના પર પડ લગાવવામાં આવે છે. ઝીંકનું પડ લગાડેલા લોખંડને ગેલ્વેનાઇઝ આયર્ન એટલે કે લોખંડ કહેવામાં આવે છે. આ પડ લગાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહેવાય છે. બીજી વ્યાખ્યા હતી ખોરાપણું. તૈલીય અથવા ચરબીજન્ય ખોરાકને ખુલ્લી હવામાં રાખતા તેનું ઓક્સિડેશન થવાથી તે ખોરો પડે છે, જેના લીધે તેનો સ્વાદ અને ગંધ બદલાય છે. આ પ્રક્રિયાને ખોરાપણું કહેવાય. સામાન્ય રીતે તેલી અને ચરબીયુક્ત ખોરાકમાં થતું ખોરાપણું અટકાવવા માટે તેમાં ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરે તેવા પદાર્થો ઉમેરવામાં આવે છે, જેને એન્ટીઓક્સિડન્ટ પદાર્થો કહેવામાં આવે છે. તદુપરાંત ખોરાકને હવાચુસ્ત બંધ પાત્રમાં રાખવાથી તેનું ઓક્સિડેશન ધીમું થવાથી ખોરાપણું અટકે છે. બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુઓ ભરે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સોલ્યુશન. આશા છે કે તમને મજા આવી હશે. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.